Good morning, praise the Lord. આપ સર્વને પ્રભુ ઈસુમાં પ્રેમી સલામ. જીવનમાં ઘણી બધી વખત આપણે એવું વિચારીએ છીએ, એવું માનીને નિરાશ થઈએ છીએ કે અમે શા માટે આશીર્વાદોથી વંચિત રહીએ છીએ, અમે શા માટે અમારા જીવનની અંદર આનંદ, શાંતિનો અનુભવ કરતા નથી. અને ત્યારે આપણને જૂના કરારમાં ગીતશાસ્ત્ર 23:1 એવું કહે છે, યહોવા મારો પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં. આ દાઉદના વચનો છે, પ્રભુના મનગમતા સેવકના વચનો છે. પરમેશ્વર એને જે તૈયાર કરે છે, એને આગેવાની આપે છે, રાજા બનાવવાને માટે એમની જે પૂર્વ તૈયારીઓ અને આખા ઇસરાયેલનો આગેવાન, એક ગોવાળિયો માણસ, ઘેટા પાળક, એની જે જવાબદારી આપે છે એ અદા કરે છે એના જીવનની અંદર. અને એ જ દાઉદ કહે છે કે પ્રભુ, હું કોણ ને મારું કુટુંબ કોણ કે તમે મને અહીંયા સુધી લાવ્યા છો. ક્યારે એવું બન્યું એના જીવનની અંદર ઈશ્વરે જે આશીર્વાદો આપ્યા, પ્રભુએ જે કામો કર્યા, એનું કારણ એ કે પરમેશ્વર મહાન છે. જ્યારે હું અને તમે એમને આપણા આગેવાન બનાવીએ છીએ, આપણે એમના પાળક બનાવીએ છીએ, ત્યારે આપણે આશીર્વાદોથી ભરપૂર થઈએ છીએ. પણ અત્યારે આપણે ઘણી બધી વાર આશીર્વાદોથી વંચિત છીએ, પ્રભુના વાનાઓથી અધૂરા છીએ, નબળા છીએ અને આપણે દુઃખી, લાચાર, નિરાશા ભર્યા આ જગતમાં જીવન જીવીએ છીએ. આજે પ્રભુને આપણે હાંક મારીએ, આપણા જીવનને તપાસીએ અને વિચાર કરીએ કે શું ઈશ્વર પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારા અગ્રેસર, આગેવાન, પાળક બન્યા છે, અથવા હું કોને મહત્ત્વ આપું છું, અથવા મારા જીવનની અંદર કોને હું વધારે પ્રાધાન્ય આપું છું, એ તપાસવાની જરૂર છે. ઘણી બધી વખત આપણે દુનિયાને, સગાઓને, મિત્રોને, મોબાઈલને, આ દુનિયાની એવી બાબતોને આપણે અગ્રિમતા આપીએ છીએ. એના